તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં શ્વાને આતંક મચાવ્યો છે. નમાઝ પડીને પરત ફરતા યુવક ઉપર 4થી 5 શ્વાનોએ હુમલો કર્યો. શ્વાનથી પોતાનો બચાવ કરવા નાસવાનો પ્રયાસ કરતા દોડવા જતા પટકાતા પેરેલાઇઝ થયો અને 10 દિવસ સુધી ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધા બાદ એઝાઝ નામના યુવકનું મોત થયું.
ઘટના એવી છે કે સેન્ટ્રલ ઝોનના ભંડારીવાડ ખાતે એક છોકરો નમાઝ પઢીને જ્યારે એના ઘરે પરત ફરતો હતો કબ્રસ્તાનથી, એમની પપ્પાની કબ્રસ્તાનથી જ્યારે મૈયત પરથી પરત ફરતો હતો ઘરે સવાર સવારમાં, તો 5થી 7 કૂતરાઓ એની પાછળ દોડે છે. એ એનું જીવ બચાવવા માટે જ્યારે છોકરો દોડે છે તો પડી જાય છે અને પડીને એટલી રીતે ગંભીર રીતે પડીને ગંભીર હાલત થઈ જાય છે અને એટલી ઈજાઓ થઈ જાય છે અને કૂતરાઓ પાછળથી એને જોઈને રિટર્ન થઈ જાય છે. એક જાગૃત નાગરિક તરીકે અને બીજું Surat શહેરના એક રહેવાસી તરીકે Surat મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને આટલું જ કહેવા માગું છું કે તમે જે સર્ટિફિકેટો વિદેશોમાં જઈ જઈને જે મેડલો લઉં છો ને સાહેબ, એ મહત્ત્વના નથી જેટલું જીવ લોકોના મહત્ત્વના છે. હજારો ફરિયાદો છે, હજારો કમ્પ્લેનો છે, હજારો લોકોને, નાના નાના બાળકોને આ કૂતરાઓ કરડે છે, એમનો જીવ લે છે, એમને બચકા ભરે છે, એમને સર્જરી જેવી ગંભીર ગંભીર ટ્રીટમેન્ટ કરવી પડે છે, છતાંય તમારી આંખો ખુલતી નથી અને જે તમે બગડા ફૂંકો છો Surat મહાનગરપાલિકાના વિકાસના, એ સંપૂર્ણ રીતે ખોટા છે.
ये सुबह में नमाज पढ़ के कब्रिस्तान से मेरे अब्बा का फातिहा पढ़ के आया था, वो घर के पास आया तो उसी वक्त उसको कुत्ते, 4-5 कुत्ते ने एक साथ में दौड़ाया काटने। वो अपना जीव बचाने के वास्ते पास दौड़ा और दौड़ते दौड़ते वो गिर गया। गिरा, उसको इतनी गंभीर ईजा हुई तो उसकी वजह से उसके पूरे बैक में जो मेन नस है वो डैमेज हो गई। उसकी वजह से पूरा बदन उसका पैरालाइज हो गया। पैरालाइज होने की वजह से हम लोग तात्कालिक उसको लोकल हॉस्पिटल में एडमिट किया। वहाँ इमरजेंसी यूनिट में उसको देख रेख के उसको ICU में शिफ्ट किया गया। 10 दिन उसको रखने के बाद 2 दिन उसकी हालत इतनी गंभीर हो गई थी कि जिसकी वजह से उसको वेंटिलेटर पर रखना पड़ा। कल रात को मोड़ी रात को 12:30 के लगभग करीब इतनी उसकी तबीयत बिगड़ी और वो उसका वहीं डेथ हो गई।